નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના શરીર સંબંધી તથા પ્રોહિબિશનના ગુનાઓ આચરનાર આરોપી રોહિત ઉર્ફે ટીનો લાલાભાઈ કહારને રિલાયન્સ મોલની બાજુમાં તાંદલજાથી પકડી પાડતી Vadodara શહેર એસઓજી પોલીસ. Vadodara શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીનાઓના Vadodara શહેરમાં અવારનવાર ગુનાઓ કરતા ઈસમોને Vadodara શહેરમાંથી તડીપાર કરવામાં આવેલ હોય તેવા ઈસમોને સતત વોચ તપાસ રહી આ હદપાર કરેલ ઈસમ વગર પરવાનગીએ Vadodara શહેરમાં આવેલા જણાઈ આવેથી જેથી કાયદેસરની કાર્યવાહી કરવાની S O G police sub inspector Shri V S Patel સાહેબનાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે એસઓજી ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સાથે અનાન પોલ અનુપ ટેક બહાદુર નાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે તડીપાર થયેલ આરોપી રોહિત ઉર્ફે ટીનો લાલાભાઈ કહાર રહે દાંડિયા બજાર, રાવપુરા, Vadodara શહેર, હાલમાં ઓપી રોડ રિલાયન્સ મોલ પાસે તાંદલજા તરફ જવાના રોડના નાકે ઊભો છે. જે હકીકતના આધારે તેને પકડી પાડી સદર ઇસમને Vadodara શહેરમાં પ્રવેશ કરવાના માટે કોઈ અધિકૃત અધિકારશ્રીની પરવાનગી મળેલ નથી તે બાબતે પૂછતાછ કરતા પૂછતાછ કરતા નહીં હોવાનું જણાવેલ, જેથી સદર ઈસમ પોતે હદપાર હોવાનું જાણવા છતાં Vadodara શહેરમાં પ્રવેશ કરી ડિવિઝન Vadodara શહેર પોલીસ નામની કચેરી હુકમના ક્રમાંકનો હુકમનો ભંગ કરેલ હોય સદર ઈસમ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.